નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. તો પહેલા નંબર પર આપણી પાસે Maruti Eeco 5 sitter ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. 2017નું મોડલ છે અને 4 ઓનર ગાડી છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 2,25,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે અને ગાડીમાં લોન પણ થઈ જશે. ગાડી ગોંડલ જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 1 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Tata Zest ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2015નું મોડલ છે અને 2 ઓનર ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડીઝલ ગાડી છે અને એન્જિન કંપની ફિટિંગ છે. ગાડીમાં 4 ટાયર સારા છે અને 4 મેગવ્હીલ છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ઇન્ટિરિયર પણ જોરદાર છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત 2,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી ગોંડલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે New Holland 3230 NX tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2021નું મોડલ છે અને 2 ઓનર ટ્રેક્ટર છે. 42 હોર્સપાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ફોટાની અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત 4,20,000 રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ તાલુકાના ગડુ ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે Hyundai i20 Asta ટોપ મોડલની ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2012નું મોડલ છે અને 2 ઓનર ગાડી છે. ડીઝલ ગાડી છે. ગાડીમાં એસી ચાલુ, પાવર સ્ટેરિંગ, ટાયર સારા છે. Company centre lock with remote. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં કંપનીનું મ્યુઝિક સિસ્ટમ છે. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં સીટ કવર, ઇન્ટિરિયર જોરદાર છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કિંમત 1,99,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી રાજુલા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણી પાસે Maruti Suzuki Eeco 5 sitter AC વાળી ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2015નું મોડલ છે અને 11મો મહિનો, 2 ઓનર ગાડી છે. ગાડીમાં પેટ્રોલ અને સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે.
અને 5 સીટર એસી વાળી ગાડી છે, એસી ચાલુ. ગાડીમાં કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે. ટાયર સારા નવા, એન્જિન પાવરફુલ છે. વીમો આખા વર્ષનો. સીટ કવર, ઇન્ટિરિયર જોરદાર છે ગાડીમાં. ગાડીમાં ક્યાંય કાટ કે સડો નથી. ટીપટોપ કન્ડિશનમાં ગાડી. ગાડીની કિંમત 2,55,000 રૂપિયા રાખેલ છે અને ગાડી રાજુલા જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે New Holland 3230 NX tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2016-17નું મોડલ છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પણ પાવરફુલ, કંપની કલર અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત 3,10,000 રૂપિયા રાખેલ છે. ટ્રેક્ટર અમદાવાદ જિલ્લામાં દેત્રોજ તાલુકાના ઓઢોપુરા ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.